માટે ખૂબ ખૂબ આભાર. તો હવે સમાચારમાં આપણે આગળ વધીએ અને વાત કરીએ ભાવનગરની. તો છેલ્લા 6 વર્ષથી ચાલતા સૌથી મોટા પમ્પ એન્ડ ડમ્પ કૌભાંડનો પર્દાફાશ બાદ Securities and Exchange Board of India (SEBI)ની તપાસના આધારે આજે ભાવનગરમાં ઇન્વેસ્ટિગેશન ડિરેક્ટોરેટ એટલે કે EDએ દરોડા પાડ્યા હતા. ભાવનગરના હનીફ શેખના નિવાસસ્થાને પોલીસ પ્રોટેક્શન સાથે EDની ટીમે તપાસ હાથ ધરી હતી. જુલાઈ 2023માં બહાર આવેલા 1500 કરોડના SMS stock tip કૌભાંડનો માસ્ટરમાઇન્ડ ગણાતા હનીફ શેખના ઘર EDએ દરોડા પાડ્યા છે. અગાઉ SEBI દ્વારા હનીફ શેખની તપાસ કરી હતી, જેમાં કરોડો રૂપિયાનું કૌભાંડ અને નાણાં વિદેશમાં ટ્રાન્સફર થયાના હકીકતો બહાર આવતા આ કાર્યવાહી હાથ ધરાઈ છે. વર્ષ 2022માં SEBIએ હનીફ શેખ પર અનેક કંપનીઓના શેરમાં ગોટાળા બદલ 7 લાખનો દંડ પણ કર્યો હતો. હનીફ શેખે ભાવનગર અલંગ રિસાયકલિંગ યાર્ડ, Ahmedabad, મુંબઈ તેમજ રિયલ એસ્ટેટ ક્ષેત્રે પણ કરોડો રૂપિયાનું રોકાણ કર્યું હોવાના કારણે હાલ ED તપાસ કરી રહી છે. ED હાલમાં ભાવનગરના અજય સિનેમા વિસ્તાર સ્થિત હનીફ શેખના નિવાસસ્થાને સર્ચ ઓપરેશન ચાલુ રાખ્યું છે. તો SEBIની તપાસ બાદ હવે EDએ પણ આપઘાતી પંપ એન્ડ ડમ્પ કૌભાંડમાં મોટી કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગરના હનીફ શેખ, જે છેલ્લા 6 વર્ષથી ચાલી રહેલા 1500 કરોડના SMS stock tip કૌભાંડના મુખ્ય સૂત્રધાર ગણાય છે, તેમના નિવાસસ્થાને આજે EDએ દરોડા પાડ્યા છે. વધુ માહિતી મેળવવા માટે આપણે સીધો સંપર્ક કરીએ છીએ ભાવનગરથી અમારા સંવાદદાતા નીતિન ગોહિલ સાથે. તો જી નીતિનભાઈ, EDની આજની કાર્યવાહીનો વિસ્તારથી ખુલાસો કરો કે દરોડા કયા સ્થળે પાડવામાં આવ્યા અને શું કંઈ જપ્ત કરવામાં આવ્યું છે? જી.
ચોક્કસ વાત કરીએ તો જે ભાવનગરના હનીફ શેખ નામનો જે વ્યક્તિ છે તેમના નિવાસસ્થાને પોલીસ પ્રોટેક્શન સાથે EDએ દરોડા પાડ્યા હતા. પરંતુ કંઈક ને કંઈક પોલીસને અને ઈડીને દીધા કોરણે પાછા જવાનો વારો આવ્યો, ત્યાં તેઓ મળીને આવ્યા. સમગ્ર બાબતની વાત કરીએ તો ગત 2023ના જુલાઈ મહિનામાં 1500 કરોડના SMS એટલે કે સ્ટોક ટ્રેમ્પ કૌભાંડમાં માસ્ટરમાઇન્ડ તરીકે હનીફ શેખ છે તેમનું નામ ઈડીને સામે આવ્યું હતું અને ઈડીએ ત્યારબાદ ભાવનગરમાં જે અજય ટોકીઝ જે જૂનો વિસ્તાર છે ત્યાં આગળ તેમના નિવાસસ્થાને દરોડા પાડવા પોલીસ પ્રોટેક્શન સાથે ગઈ હતી. અગાઉ પણ સેબીની તપાસમાં હનીફ શેખના કરોડો રૂપિયાની વિગત છે એ કૌભાંડો છે તે વિદેશ ટ્રાન્સફર નાણાં કર્યા હોય તેની આશંકાના આધારે આ ઈડી દ્વારા છે તે દરોડા હાથ ધરવામાં આવ્યા હતા. અગાઉ હનીફ શેખે અનેક કંપનીઓમાં શેર એટલે કે શેર બજારમાં ગોટાળા બદલ વર્ષ 2022માં 7 લાખનો દંડ છે જે સેબી દ્વારા કરવામાં આવ્યો હતો. હાલ તો આ સમગ્ર બાબતને લઈ અને હનીફ શેખ નામનો જે વ્યક્તિ છે તેની પોલીસ અને ઈડી દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે.
તો જી નીતિનભાઈ, આ સમગ્ર કૌભાંડને લગતી